Gir Somnath જિલ્લાના દરિયામાં કરંટ જોવા મળ્યો છે. 3થી 3.5 મીટર ઊંચા મોજા ઉછળવાની પણ સંભાવના છે, જેને જોતા માછીમારોને સાવચેત કરી દેવામાં આવ્યા છે. માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપી દેવાઈ છે. તો વેરાવળ, સુત્રાપાડા, કોડીનારના દરિયાકાંઠાથી દૂર રહેવા માટે સ્થાનિકોને પણ અપીલ કરવામાં આવી છે. જો પ્રવાસીઓ પણ ત્યાં પહોંચ્યા હોય તેમણે પણ દરિયાથી દૂર રહેવા માટેની સલાહ પ્રશાસને આપી છે. સાથે જ માછીમારોને આગામી 7 દિવસ હજુ પણ દરિયો ન ખેડવાની સૂચના આપી દેવાઈ છે. ગીર સોમનાથનો જે દરિયો આવેલો છે તેમાં જોરદાર કરંટ જોવા મળ્યો છે. સાથે જ 3.5 મીટર ઊંચા મોજા ઉછળવાની પણ સંભાવના વ્યક્ત કરાઈ છે. તેને જોતા માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના અને સ્થાનિકોને દરિયા પાસે ન જવાની સૂચના પ્રશાસને આપી દીધી છે. તો દરિયાનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે, તો માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. સાથે જ વેરાવળ, સુત્રાપાડા, કોડીનારના દરિયાકાંઠાથી દૂર રહેવા માટે લોકોને અપીલ કરવામાં આવી છે. એક તરફ વરસાદી માહોલ અને બીજી તરફ જે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ રહી છે તેના કારણે દરિયામાં જોરદાર કરંટ જોવા મળ્યો હતો અને તેની વચ્ચે જ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી દેવાઈ છે. વધુ વિગતો સાથે સંવાદદાતા અર્જુન ખેડા આપણી સાથે જોડાઈ ગયા છે. અર્જુન, જે રીતે ગીર સોમનાથનું જે દરિયો છે તેમાં કરંટ જોવા મળ્યો છે અને માછીમારોને પણ સાવચેતી રાખવાની સલાહ અપાઈ છે, શું વિગતો?
ચોક્કસથી વાત કરવામાં આવે તો હવામાન વિભાગની આગાહીના પગલે ગીર સોમનાથ જિલ્લાના દરિયા કિનારે હાઈ વેવ એલર્ટ જાહેર છે તે કરવામાં આવ્યું છે. દરિયામાં 3.0 થી 3.5 મીટર જેટલા ઊંચા મોજા ઉછળવાની શક્યતાને ધ્યાને રાખીને માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. એમાં ખાસ કરીને વેરાવળ, સુત્રાપાડા, કોડીનાર અને ઉના દરિયાકાંઠાના લોકોને દરિયા નજીક ન જવા અને દરિયાની આસપાસ ન રહેવા માટે ખાસ કરીને સૂચના આપવામાં આવી છે. જી
ચોક્કસથી અર્જુન, માહિતી બદલ આભાર.